surat police Lok Sabha ચૂંટણીને ધ્યાને લઈને ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે રાંદેર વિસ્તારમાં surat police કમિશનર દ્વારા ઉચ્ચ અધિકારીઓ સાથે મળીને રાત્રિના સમયે ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું, જેને લઈને અસામાજિક તત્વોમાં ખરેખર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. એમાં કેટલાક તો ભૂગર્ભમાં પણ ઉતરી ગયા છે. સુરતમાં લોકસભા ચૂંટણી સમયે જ અસામાજિક તત્વો કાંકરીચારો ન કરે તે માટે પોલીસ દ્વારા સતત ફૂટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. તે surat police કમિશનર પણ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. તે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે રાંદેર વિસ્તારમાં રાત્રિના સમયે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. રાંદેરના મોરાભાગળ વિસ્તારમાં surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે ઉચ્ચ અધિકારીઓ અને છ પીઆઈ, દસ પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ જવાનોના કાફલા સાથે ફૂટ પેટ્રોલિંગ કરતા અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે.
અત્યારે સાત તારીખના રોજ આપણા surat શહેરમાં લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બારડોલી સીટોની કુલ અમારા સોળથી સોળસોથી વધુ જો બૂથો ઉપર જો ચુનાવની પ્રક્રિયા છે, એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપણા બંદોબસ્ત પૂર્ણ થાય, લોકો જો આપણા મત જો એ બિના કોઈ ભય વગર નાખે, એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો એ બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે, ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે. જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદેર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે, જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે. અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના સ્ક્રીનિંગ કરી છે, એના ચેકિંગ કરી છે, જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર, ચક્કુ હોય, છરી હોય, તલવારો હોય, ધોકા હોય, આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે, જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે. સાથોસાથ જો હિસ્ટ્રી શીટરો અને તડીપારવાળા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ, આ બધાને ઉપર જો અટકાયતી પગલાઓની બી કામગીરી ચાલુ છે. ત્રીસ જેટલા લોકો એવું આપણેના તડીપારવાળા મળી આવેલા છે, આપણે ઘરમાંથી જો તડીપાર થયેલા હતા, તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો. અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે. સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે. અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખ્ખા તત્વો છે, જેટલા એન્ટી સોશિયલ તત્વો છે, જો પ્રજાને રંજાડે છે, એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે.
surat police દ્વારા હાલમાં દરેક વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને અસામાજિક તત્વો પણ હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.